હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
અમે મોરબીવાળાના તમામ મીડિયાઓને કાયમ ખબર છે કે મોરબીની પ્રજા સ્વયંભૂ રીતે જ્યારે બહાર નીકળીને રોડ, રસ્તા, ગટર વ્યવસ્થાની પ્રશ્નો માટે થઈને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને રજૂઆત કરે છે, તેમ છતાંય આજ તારીખ સુધી રોડ રસ્તાનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અત્યારે મોરબી નરકમાં ફેરવાઈ ગયું છે. તમે વીસીપરામાં જાઓ, તમે લાતી પ્લોટમાં જાઓ, તમે રવાપર રોડ ઉપર જાઓ, કોઈ પણ જગ્યાએ હાલી શકાય એવી પરિસ્થિતિ નથી. આ સરકાર જે વિકાસની વાતો કરે છે એ વિકાસ ગાંડો થયો હોય તમને મોરબીમાં દેખાશે. અને એ દરમિયાન એ સમયમાં અહીંના ધારાસભ્ય માત્ર ચેલેન્જો મારવામાં પડ્યા છે. અહીંયા પ્રજા એ જે ગયા હોય એમાં મારે લેના દેના કાંઈ છે નહીં, એ તમને ખબર છે ને મને ખબર છે, કોઈ દી રાજીનામું દેવા નથી, પણ આ પ્રજાના પ્રશ્નોની ચેલેન્જ.
લલિતભાઈ તો રાજીનામું આપવા ગયા.